આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક, મારા ગામની વાત મારા નગરની વાત સાથે હું છું મિહિર રાવલ. સૌથી પહેલા વાત કોરોનાની. કોરોનાના કેસ વધતા ગુજરાતમાં મેડિકલ ઓક્સિજનની જરૂરિયાતમાં ખૂબ મોટો વધારો થયો છે. પહેલા દર્દીઓને ઓક્સિજનની જરૂરિયાત એકસો ઓગણત્રીસ મેટ્રિક ટન હતી, હવે એકસો બાણું મેટ્રિક ટન ઓક્સિજનની દૈનિક જરૂરિયાત વધી છે. માર્ચ મહિનામાં ઓક્સિજનના ત્રીસ જેટલા ઉત્પાદકો હતા, હાલમાં કુલ છાસઠ ઉત્પાદકોને ઓક્સિજન નિર્માણ કરી રહ્યા છે. રાજ્યમાં હાલ ઓક્સિજનની કોઈ જ અછત નથી. કુલ દૈનિક નવસો મેટ્રિક ટન ઓક્સિજનનું ઉત્પાદન થઈ રહ્યું છે. ઓક્સિજનની કૃત્રિમ ઘટ ન પડે તે માટે નોટિફિકેશન બહાર પડાયું છે. પચાસ ટકા જથ્થો મેડિકલ ઉપયોગ માટે અનામત રાખવો પડશે. જે નવસો મેટ્રિક ટનનો જે જથ્થો છે તેમાંથી જે પચાસ ટકા જથ્થો છે તે મેડિકલ ઉપયોગ માટે અલાયદો રાખવાની, અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવી છે. તો જે દિવાળી પહેલા જે ઓક્સિજનની ખપત હતી તે ઓક્સિજનની ખપત કરતા હવે ખપત વધી છે, ત્રીસ ટકા જેટલી ખપત વધી છે. આપને જણાવી દઈએ કે એકસો ઓગણત્રીસ મેટ્રિક ટન જેટલી ખપત હતી પહેલા જરૂરિયાત હતી, હવે એકસો બાણું મેટ્રિક ટન ઓક્સિજનનો દૈનિક જરૂરિયાત વધી ગઈ છે. અરવલ્લીમાં કોવિડ હોસ્પિટલમાં ઇન્જેક્શન ખૂટ્યા છે. બાયડમાં વાત્રક કોવિડ સેન્ટરમાં ઇન્જેક્શન ખૂટી પડ્યા છે. રેમડેસિવિર ઇન્જેક્શનનો જથ્થો પૂર્ણ થયો છે. ઇન્જેક્શન બહારથી લાવવા પડે છે. ઇન્જેક્શન ખૂટી પડતા દર્દીઓની હાલત કફોડી બની છે. તો અરવલ્લીમાં કોવિડ હોસ્પિટલમાં જ ઇન્જેક્શન ખૂટી પડ્યા છે. રેમડેસિવિર દવા આપવા માટે ઇન્જેક્શન ખૂટી પડતા બાયડથી આ ઇન્જેક્શન લાવવા પડે છે. આપને જણાવી દઈએ, રેમડેસિવિર ઇન્જેક્શનનો જથ્થો ખતમ થઈ ગયો છે.
વાત્રક હોસ્પિટલ ઓર સાર્વજનિક હોસ્પિટલ મોડાસાને અમે ગાંધીનગર સે જથ્થો મળે છે, સપ્લાય કરીએ છીએ. હાલના પાછલા આઠ દસ દિવસમાં જે દર્દીઓનો વધારો થયો છે આખા દેશમાં, એના લીધે આ ઇન્જેક્શનનો વપરાશ થોડો વધી ગયો છે. તેથી જથ્થો પૂરો થયો છે, એના માટે અમે માંગણી પણ કરેલી હતી. એ જથ્થો અમને મંજૂર થઈ ગયો છે અને કાલ સુધીમાં સપ્લાય થઈ જશે અને દર્દીઓને પાછા ઇન્જેક્શન મળતા થઈ જશે અને અમે એના માટે સતત પ્રયત્નશીલ છે. જે દર્દીઓને એના લીધે હાલાકી ભોગવી પડી છે એ બદલ અમે ખેદગીરી વ્યક્ત કરીએ છીએ.
વધુ વિગત સાથે સંવાદદાતા સમીર બલોચ ફોનલાઈન પર જોડાયા છે. સમીર, અરવલ્લીમાં કોવિડ હોસ્પિટલમાં જ ઇન્જેક્શન ખૂટી પડ્યા છે. રેમડેસિવિર માટે પણ બહારથી ઇન્જેક્શન લાવવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે.
ચોક્કસ મિહિર, જો વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે રાજ્યમાં, દેશભરમાં કોરોનાનો કહેર વધી રહ્યો છે. કોરોનાના દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અરવલ્લીની કોવિડ હોસ્પિટલોમાં જે રેમડેસિવિર ઇન્જેક્શન આવે છે ખૂટી પડ્યા છે. બહારની વાત્રક હોસ્પિટલમાં જે કોવિડ ઇન્જેક્શન છે તે કોવિડ ઇન્જેક્શન ન હોવાના કારણે આ રેમડેસિવિર જે ઇન્જેક્શન છે તેના કારણે દર્દીઓને બહારથી લાવવાની ફરજ પડી રહી છે અને જે બહારથી લાવવાની ફરજના કારણે જે દર્દીઓ છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. ત્રણ હજારથી વધુનું એક ઇન્જેક્શન આવવાના કારણે જે ગરીબ દર્દીઓ છે તે ગરીબ દર્દીઓની હાલત કફોડી બની છે. બીજી બાજુ જે આરોગ્ય અધિકારી છે તે આરોગ્ય અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે ઇન્જેક્શન માટે તેમણે ગાંધીનગર લેવલે વાત કરી છે અને આ ઇન્જેક્શનનો જથ્થો છે તે કાલ સુધી ત્રણસો ઇન્જેક્શન અરવલ્લી જિલ્લામાં આવી જશે, પરંતુ હાલ છેલ્લા કેટલાય સમયથી આ રેમડેસિવિર ઇન્જેક્શનની કમી હોવાના કારણે અરવલ્લીના દર્દીઓની હાલત કફોડી બની છે. મિહિર.
આભાર સમીર આ સમગ્ર માહિતી બદલ. તો ઇન્જેક્શન ખૂટી પડ્યા છે બાયડમાં વાત્રક હોસ્પિટલમાં, કોવિડ હોસ્પિટલ છે, ઇન્જેક્શન ખૂટી પડતા બહારથી લાવવા પડે છે. અમદાવાદમાં કોવિડ ટેસ્ટિંગ ડોમમાં જોવા મળી શાકભાજીની લારી. ફરી એક વખત આવા દ્રશ્યો સર્જાયા છે. કોરોનાના ટેસ્ટ કરવાના સ્થળે શાકભાજીની લારી જોવા મળી. ઓઢવ વિસ્તારમાં અમદાવાદ મનપાની બેદરકારી સામે આવી. ટેસ્ટ કરવા માટે એક પણ કર્મચારી હાજર નથી. આ પહેલા અસારવા વિસ્તારમાં પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી, ત્યારે અહીં શાકભાજીની લારી જોવા મળી રહી છે. તંત્રની બેદરકારી ફરી એક વખત જોવા મળી.
અમદાવાદ શહેરમાં કોરોના ટેસ્ટિંગ માટે કોર્પોરેશન દ્વારા જે કિયોસ્ક ઊભા કરવામાં આવે છે તેનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. અગાઉ અસારવા વિસ્તારમાં આપ જોઈ શકો છો, કિયોસ્કની અંદર જે શાકભાજીની લારીઓ હતી તે પાર્ક થયેલી જોવા મળી રહી હતી. વધુ એક આવો જ કિસ્સો ઓઢવ વિસ્તારમાં સામે આવ્યો છે. આપ જોઈ શકો છો, કિયોસ્કની અંદર ટેબલ ખુરશી ગોઠવાયેલા છે. બપોરનો દોઢ વાગ્યાનો સમય છે, કોર્પોરેશનનો એક પણ કર્મચારી નથી, પરંતુ આપ જોઈ શકો છો જે શાકભાજીની લારી છે તે આગળ મૂકવામાં આવી રહી છે. એટલે જે કિયોસ્ક જે હેતુથી ઉપયોગ કરવામાં આવે છે તેનો એક અલગ જ પ્રકારનો ઉપયોગ થઈ રહ્યો છે. આ અગાઉ પણ આ જ પ્રકારે જ્યારે મામલો સામે આવ્યો હતો તો કોર્પોરેશન દ્વારા ખૂબ જ તાબડતોડ આ કામગીરી કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો, હાલમાં પણ આ લારી જે છે તે અહીંયા પાર્ક કરવામાં આવેલી છે, મૂકવામાં આવેલી છે, પરંતુ કિયોસ્ક કે જે ટેસ્ટિંગ માટે બનાવવામાં આવ્યું છે ત્યાં એએમસીના કોઈ પણ કર્મચારીની હાજરી જોવા નથી મળી રહી. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
રાજકોટની ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં આગના મામલે પોલીસે વધુ બે આરોપી તબીબોની ધરપકડ કરી છે. ડોક્ટર તેજસ મોતીવારસ અને ડોક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. ડોક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને ડોક્ટર તેજસ મોતીવારસને ત્રણ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાયા. કોર્ટે રિમાન્ડની અરજી નામંજૂર કરી છે. કોર્ટે બંને આરોપીઓના જામીન મંજૂર કર્યા છે. ત્યાર સુધીમાં અગ્નિકાંડમાં પાંચ આરોપીઓની ધરપકડ થઈ. ગોકુલ હોસ્પિટલના chairman doctor Prakash Modha, doctor Tejas Karamta, doctor Vishal મોઢાને પણ કોર્ટે જામીન પર મુક્ત કર્યા છે. ગીર સોમનાથના ઉનામાં લોકો માસ્ક નથી પહેરતા. દર દસમાંથી નવ લોકો માસ્ક વગર નીકળે છે બહાર. નિયમોનો લોકોને કોઈ જ ડર નથી. માસ્ક ન પહેરતા લોકોને હાઈકોર્ટે ટકોર પણ કરી છે. રાજ્યમાં માસ્ક ન પહેરવા પર એક હજાર રૂપિયાનો દંડ પણ લગાવવામાં આવ્યો છે. રાજ્ય સરકારે આ જાહેરાત પણ કરી છે, પરંતુ આ ઉનાના દ્રશ્યો આપ જોઈ લો. દસમાંથી નવ લોકો માસ્ક નથી પહેરતા. કોરોનાના નિયમોનો કોઈ જ ડર નથી દેખાતો. કોરોનાનો પણ ડર લોકોમાં નથી દેખાતો. એક હજાર રૂપિયાનો દંડ છે. હાઈકોર્ટ પર ટકોર કરી ચૂકી છે, પરંતુ લોકો જ માસ્ક નથી પહેરી રહ્યા.
અરવલ્લીમાં ક્લાસ એક અધિકારી લાંચ કેસમાં ધરપકડ થઈ છે. ટાઉન પ્લાનિંગ ઓફિસરની ધરપકડ કરવામાં આવી છે. ક્લાસ વન ઓફિસર છે. બે હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના સકંજામાં આવ્યા છે ક્લાસ વન ઓફિસર. ટીપીઓનો એજન્ટ પણ ઝડપાયો છે. મિલકતના નકશા માટે લાંચ માંગી હતી. મોડાસાના લાંચિયા ટીપીઓ કિરીટકુમાર રાવલની ધરપકડ કરવામાં આવી છે. બે હજાર રૂપિયાની લાંચ લેતા ક્લાસ વન ઓફિસર ઝડપાયા છે. સમીર બલોચ ફોન લાઈન પર જોડાયેલા છે. સમીર, ટીપીઓનો એજન્ટ પણ ઝડપાયો છે, ક્લાસ વન અધિકારી પણ ઝડપાયા છે.
ચોક્કસ મીર, જો વાત કરવામાં આવે તો મોડાસાની ટાઉન પ્લાનિંગ ઓફિસરના ક્લાસ વન જે અધિકારી છે કિરીટ કુમાર રાવલ, તે બે હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. એનીના નકશા માટે બે હજાર રૂપિયાની લાંચ માંગી હતી. આ ભ્રષ્ટ અધિકારી દ્વારા છેલ્લા કેટલાય સમયથી જે અરજદારો છે તે અરજદારોને હેરાન પરેશાન કરવામાં આવતા હતા અને દરેક બાબતે લાંચ માંગવામાં આવતી હતી. જેવટે પાપનો ઘડો ફૂટી ગયો છે ને એક જાગૃત નાગરિક દ્વારા આ લાંચી અધિકારી વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ કરી હતી અને અરવલ્લી એસીબી દ્વારા આજે છટકું ગોઠવવામાં આવ્યું હતું અને છટકું ગોઠવીને આ લાંચિયા અધિકારીની ધરપકડ કરવામાં આવી હતી અને સાથે સાથે આ લાંચિયા અધિકારીનો જે એજન્ટ છે તે એજન્ટની પણ ધરપકડ કરીને તેમને એસીબી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. મિહિર.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ સમીર. તો મોડાસાના લાંચિયા ટીપીઓ કિરીટકુમાર રાવલની ધરપકડ થઈ છે, સાથે ટીપીઓનો એજન્ટ પણ ઝડપાયો છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં ખેડૂતો નર્મદાના પાણીથી વંચિત રહેતા રોષે ભરાયા છે. ચોથા નેસડા, લોદરાણી અને નાડોદર ગામના ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી નર્મદાનું પાણી ન મળતું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. વારંવાર રજૂઆતો કર્યા બાદ પણ સિંચાઈનું પાણી ન આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો બે દિવસમાં પાણી નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ખેડૂતોએ આ ચીમકી પણ ઉચ્ચારી છે. રોરો ફેરીના પેસેન્જર્સ પરેશાન થયા છે. હજીરાથી ઘોઘા આવેલા રોપેક્સ ફેરીના પેસેન્જર્સ પરેશાન છે. રોરો ફેરી સમયસર આવી પણ ભાવનગર લઈ જનાર બસ મોડી પડી. પહેલા રોપેક્સ સર્વિસથી પરેશાની હતી, હવે લેવા આવનાર બસ પરેશાન કરી રહી છે. બપોરે દોઢ વાગે રોરો ફેરી પહોંચતી બસ ન આવતા પરેશાની થઈ રહી છે. ભાવનગર આવેલા મુસાફરો રોપેક્સ ટર્મિનસ પર રજડી પડ્યા.
અમે લગ્નમાં આવ્યા હતા ને અત્યારે અમારો અડધો ટાઈમ અહીંયા બગડી ગયો છે. હવે તમારે પ્રસંગ કઈ રીતે સાચવવો?
इधर कैंटीन भी नहीं है, कैंटीन भी नहीं है।
हम तो कितनी आशा लेके आए हैं।
ये सब दो डेढ़ घंटे से इधर बैठे हैं और
तो
और बस अंदर गई आने वाली है।
खाने को भी नहीं मिल रहा है कुछ। अरे भाई मेरे को बोल रहा है कि आप बाहर निकालो, मेरे को बाहर निकाल रहा है।
आप पहले गाड़ी बुलाओ, सबसे कब से दो घंटे से खड़े।
પંચમહાલના ગોધરામાં કેટલાક ગામોના ખેડૂતોને પોતાની જ જમીનના હક ન મળતા ભારે મુશ્કેલી પડી રહી છે. ચાળીસ વર્ષથી ધાનિદ્રા, મોરડુંગરા, દારૂનિયા સહિતના અનેક ગામના ખેડૂતો જમીન હકથી વંચિત છે. ખેડૂતો આ વિવાદની કલેક્ટરની અધ્યક્ષતામાં રાખેલ સુનાવણીને લઈ જિલ્લા કલેક્ટર સમક્ષ હાજર રહ્યા. ગોધરા તાલુકાના ખેડૂતોને પોતાની જમીનના હક મેળવવા છેલ્લા ચાળીસ વર્ષથી ધક્કા ખાવા પડી રહ્યા છે. દરેક મુદ્દત અને સુનાવણીમાં દસ્તાવેજોનો વાંધો કાઢી ખેડૂતોને રવાના કરી દેવામાં આવતા હોવાના આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે. વન વિભાગ અને વહીવટી તંત્ર વચ્ચેની ગૂંચમાં અટવાયેલા ખેડૂતો હવે વહેલી તકે પોતાની માલિકી હક અને સનદ મેળવવાની માંગણી કરી રહ્યા છે.
પંચમહાલના જે જંગલ આચ્છાદિત ગામો છે તેની જમીનોના હક ખેડૂતોને આજ દિન સુધી મળ્યા નથી. ખેડૂતોના આક્ષેપો છે કે પોતે જમીનના માલિક હોવા છતાં તે જમીનનો હક પોતે ધરાવતા નથી. આ વિવાદની સુનાવણી આજરોજ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. ત્યારે આ સુનાવણી માટે જે ગોધરા તાલુકાના કેટલાક ગામોના ખેડૂતો છે જે આજરોજ અહીં આવ્યા હતા. છેલ્લા ચાલીસેક વર્ષથી આ સમસ્યા છે જેને લઈ અને ખેડૂતો પરેશાન છે. પોતાની જમીન હોવા છતાં ખેડૂતો તેની ઉપર ખેતી નથી કરી શકતા, જમીનનો હક નથી રાખી શકતા. ત્યારે આપણે અહીંયા જે ખેડૂતો છે એમની સાથે વાત કરીશું. સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
મારું નામ જોધાભાઈ હીરાભાઈ પટેલ, ગામ મોડુંગરા.
જોધાભાઈ, કેટલા વર્ષથી સમસ્યા છે, શું સમસ્યા છે?
આ સમસ્યા તો ચાલીસ વર્ષથી અમે આ ખેડાણ કરીએ છીએ. આ વારંવાર બે ચાર વખત અહીંયા મુદતો પડી છે, પણ અમને કોઈ જજમેન્ટ મળેલ નથી.
જે વિવાદ છે મૂળ ક્યારથી શરૂ થયો છે અને એના લીધે તમને કેવી તકલીફો છે?
હવે છેલ્લે બે હજાર દસમાં માપણી થઈ ત્યારે અમુક ખેડૂતોને જમીન માપી આપીને સરકારે આપી છે અને બાકીના ખેડૂતોને આ નથી કે તે નથી, પંચોતેરનો પુરાવો નથી, રહેઠા નથી, ગમે તે બહાના હેઠળ ના મંજૂર કેસો કર્યા હતા. એટલે આ ખેડૂતો બધા અપીલમાં ગયા હતા અને અપીલમાં ગયા પછી મારી સુનાવણી ચાલુ છે, પણ હજી અમને કોઈ સનદો મળી નથી કે કોઈ જજમેન્ટ કાર્ડ મળ્યું નથી.
શું માંગણી છે, શું થવું જોઈએ? આટલા વર્ષોથી વિવાદ છે.
અમને જમીન મળવી જોઈએ સાહેબ. અમે ખેડૂતો છીએ અને અમારા ખેતીવાડી પર જ અમારો નિર્ભય ચાલે છે, એટલે અમને ખેતીની જમીન મળવી જોઈએ. બીજી અમારી કોઈ બાપ દાદાની જમીનો આવેલી નથી.
બિલકુલ, તો જે પ્રમાણે ગુજરાત સરકારનો જે વન વિભાગનો જે કાયદો હતો તે મુજબ આ ખેડૂતોએ પોતાના હકની જમીન પર ખેડાણ કર્યું હતું, પરંતુ ત્યારબાદ અનેક વિવાદો થતા આ જમીનના જે હક છે તે ખેડૂતોને મળ્યા નથી. અનેક ખેડૂત છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે કાકા?
મારો હૃદયસિંહ ભવનભાઈ.
જે પ્રમાણે અનેક ખેડૂતો વાત કરી કે છેલ્લા ઘણા વર્ષોથી સમસ્યા છે, આપ કેટલા વર્ષોથી આ મુદતો ભરો છો અને શું નિરાકરણ અત્યાર સુધી આવ્યું છે?
અત્યાર સુધી પચીસ પચીસ દસ એંસીનો સરકારે બહાર નિર્ણય બહાર પાડ્યો કે ખેડૂતોને જમીન આપી દેવાની. એ નિર્ણય મુજબ કે મંડળીઓ રચી, દરેક દરેક મંડળીઓ રચી, છતાં મંડળીવાળા પણ અમારું કોઈ કાર્ય સારું કર્યું નથી. એક તમારા કે સો પુરાવો જોઈએ તો કે તમે ત્યાં રહો છો, અમે ત્યાં જંગલવાસી છો, આ રીતે અમને બહાના કાઢીને અમે બિહાડી અને આ લોકો અમને છેતરે છે, આ ચોકી છેતરતા છેતરે છે. પછી અમે જે જમીન જે એંસીની જમીન આપી છ દસ એંશીની જમીન આપી, એમાં જે પાવતીની અંદર કે છ આઠ એકર જમીન ફાળવેલી મારા પોતાના પાવતી. હવે એની અંદર મેં ભાગીદાર ચાર પાંચ પાંચ ભાગીદાર પાવતી બધા સરકારી પાવતી નામ બધાને છે. એમાં જે જેમ બે અને વીસ ગુંઠા જમીન મળી, એમાં ભાઈ ભાઈ જે જે બાકીની જમીન છે આજ સુધી હક અમને આડ્યો નથી.
બિલકુલ હક જે જમીનનો છે તે મળ્યો નથી. આપને પૂછવા માંગીશ, જમીનનો હક ન મળતા કેવા પ્રકારની સમસ્યાઓ સર્જાય છે?
સાહેબ, આમાં તો ઘણા પ્રકારની સમસ્યા છે. અમારા કુટુંબની અંદર ભરણ પોષણ કરવામાં બહુ તકલીફ પડે છે અને છતાં છોકરાઓને બહાર મજૂરી માટે મોકલવા પડે છે.
રજૂઆતો તમે આ વિવાદની ક્યાં ક્યાં કરી છે, શું જવાબો મળે છે?
અહીંયા સાહેબ કલેક્ટર ઓફિસમાં, પછી ડીએફઓ ઓફિસમાં રજૂઆત કરી, પછી પ્રાંતમાં રજૂઆત કરી, છતાં
શું લાગે છે આજે સમગ્ર વિવાદ છે અટવાયેલો ફોરેસ્ટ વિભાગને લીધે છે કે વહીવટી તંત્રને લીધે છે?
તો સાહેબ તંત્રને લીધે જ.
બિલકુલ, અન્ય ખેડૂત છે એની સાથે પણ વાત કરીશું. શું નામ છે કાકા?
આપણું મળાભાઈ સનાભાઈ નાયક.
મળાભાઈ, શું વિવાદ છે, શું કહેશો તમે, કેટલા સમયથી આ મુદ્દો પર છો?
એંશી પહેલાંના છીએ. હા, ચાલીસ વર્ષથી અમે આ કેસ લડીએ છીએ. એમાં એ લોકો છેતરપિંડી કરે છે કે આ નથી પુરાવો, પેલો નથી પુરાવો, પંચોતેર વર્ષનો દાખલો લાવો, એ રીતે કરી અને આ દાવા અરજીમાં મંજૂર કરી. અમે બાવીસ ખેડૂત હતા, એમાં આઠ રીજેલા છીએ, તો સત્તર જણાને સનદ મળી. અમને આઠના કેસ આજ સુધી ચાલી રહેલો છે. અમે
બાકીના મળી, તમને કેમ નથી મળી?
અમને નથી મળી. અમને એમાં પેલી દાવા અરજીમાં તમારા પુરાવામાં નથી એમ અમને જવાબ કર્યો.
તો જે પરિવારનું ભરણ પોષણ છે મોટાભાગે ખેતી પર થતું હોય છે, તો શું પરિસ્થિતિ સર્જાય છે જમીન હક ન મળવા?
મકાઈ કરીએ છીએ, તુવેર કરીએ છીએ. એ લોકો આવીને પછી તમે તારીખ આલીએ તે તારીખે કલેક્ટરમાં સુલમણી હાજર થજો, એ રીતે કરી અને અમને નોટિસ બજાવી.
શું માંગણી છે, શું થવું જોઈએ?
અમારે સનદ માંગણી જમીન નામા કરવી જોઈએ.
અન્ય એક ખેડૂત છે એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું પટેલ રતનસિંહ.
રતનસિંહભાઈ, જે વિવાદ છે ઘણા સમયથી ચાલતો આવ્યો છે, જમીનની સનદ અને જમીનનો હક ન મળવાથી ખેડૂતોને શું તકલીફ પડે છે?
જમીનની સનદના હક ન મળવાથી ખેડૂતોને જીવનની દ્રષ્ટિએ, ગુજારાની દ્રષ્ટિએ સમસ્યા ઘણી નીવડે છે. અને પહેલેથી જ આમ ખેડૂત ગરીબ હોય છે, મેં પૈસા વિશે, એટલે જમીન જ એમનો મૂળ આધાર હોય છે રોજી માટે, ગુજારા માટે. એમાં સરકારશ્રીના કાયદામાં આવ્યા હોવા છતાં પણ અત્યારે કબજામાં જમીન છે, એમાં ફોરેસ્ટવાળાએ અધિકૃતતાના અનુસંધાને બધી કામગીરી કરી અને અધિકૃતતામાં કામગીરી રાખવાથી પૂરેપૂરો કબજામાં આપણે કરેલો નથી અમુક ખેડૂતોનો, અને ખોટા ખોટા અમુક સમિતિવાળાએ અંદર રિપોર્ટો ખોટા આપી દીધા. એ રિપોર્ટના આધારે આજ તક આ લોકો અમને રખડપટ્ટી કરાવ્યા કરે છે કે પિતાને મળેલી છે કે ભાઈને મળેલી છે.
કેટલા ખેડૂતો છે, કેટલા કયા કયા ગામોની સમસ્યા છે,
સમસ્યામાં સોપા મોડુંગરા, પછી ગામ દરુણિયા, પછી આવા કેટલાય ગામોની સમસ્યા ઘણી છે.
શું માંગણી છે, શું થવું જોઈએ?
અમને સનદ મળવી જોઈએ અને જેનો કબજો છે એમને સનદ મળવી જોઈએ. અને એ સિવાય આના ખેડૂતોને ઘણી બધી આમાં પ્રશ્નાવલી છે, એ તમામ પ્રશ્નાવલી અમને પૂરી થવી જોઈએ.
તો જે પ્રમાણે જોયું કે આ ગોધરા તાલુકાના ખેડૂતો હતા જેમની સાથે આપણે વાત કરી, ક્યાંક ને ક્યાંક આદિવાસી કલ્યાણની વાત કરતી સરકારે આ ખેડૂતો સામે ચોક્કસ જવું જોઈએ. ક્યાંક ને ક્યાંક વન વિભાગ જે છે અને વહીવટી તંત્ર છે, બંનેની આંટીઘૂંટીની અંદર આ ખેડૂતો પાસે જે જમીનનો હક નથી મળ્યો તે તેમને મળવો જોઈએ તેવી તેમની માંગણી છે. વહીવટી તંત્ર દ્વારા દાખલાઓ જે છે, જે પૂરા પૂરતા પુરાવાઓ નથી તેવા બહાનાઓ કરી છેલ્લા ચાલીસ વર્ષ ઉપરાંતથી આ સમસ્યા અહીંયા યથાવત રાખવામાં આવી છે. મુદતો પાડવામાં આવે છે, સુનાવણી થાય છે, પરંતુ જે સમસ્યા છે તેનું નિરાકરણ નથી થતું. ત્યારે હવે ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે વહેલી તકે તેમનું જે જમીન છે તે તેમને મળવી જોઈએ. જયેન્દ્ર ભોઈ, ઝી ચોવીસ કલાક, ગોધરા, પંચમહાલ.
પાટણમાં ભર શિયાળે પાણી માટે વલખા મારવા પડતા ખેડૂતોએ અનોખો વિરોધ કર્યો. સુજલામ સુફલામ કેનાલમાં કબડ્ડી રમી સરસ્વતી તાલુકાના પચાસ ગામના ખેડૂતો વિરોધ નોંધાવ્યો. સિંચાઈ માટે પાણી ન મળતા સિત્તેરથી વધુ ગામના ખેડૂતોનો પાક સુકાઈ રહ્યો છે, જેથી તાત્કાલિક પાણી આપવા માટે ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. જો સરકાર તાત્કાલિક માંગણીઓ પૂરી ન કરે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી પણ ઉચ્ચારી.
પાટણ જિલ્લાની સુજલામ સુફલામ કેનાલોમાં પાણી ન છોડવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જવા પામે છે. ખાસ કરીને જે સરસ્વતી તાલુકાના જે પચાસથી વધુ ગામો છે કે જેના ખેડૂતોએ હાલ તો વાવેતર કર્યું છે, પરંતુ પાણી વિના તેમનો પાક સુકાવાના આરે રહેવા પામે છે. ત્યારે કેટલાક ખેડૂતો આપણી સાથે જોડાય છે, સીધી તેમની સાથે વાત કરીશું કે હાલમાં જે પ્રકારે આપ કેનાલમાં ઉતર્યા છો, વિરોધ દર્શાવી રહ્યા છો, શા કારણે?
માન્ય મંત્રીશ્રીના અધ્યક્ષ સ્થાને પચીસ તારીખે જે મિટિંગ બનેલી એમાં સુજલામ સુફલામના છસો તળાવ ભરવાની જાહેરાત કરી અને સરસ્વતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની ના પાડેલ છે. એમાં સરસ્વતી તાલુકો અને પાટણ તાલુકાના લગભગ સિત્તેર ગામડામાં સુજલામ સુફલામથી લાભ લે છે અને હજારો હેક્ટરમાં વાવેતર કરેલ છે અને હાલ પાક સુકાઈ રહ્યો છે અને નર્મદા કેનાલ પાઇપલાઇનથી સુજલામ સુફલામમાં પાણી વહેલી તકે છોડવામાં નહીં છોડવામાં આવે એવી અમારી સરકારને વિનંતી છે. જો નહીં છોડવામાં તો ગાંધી ચિંધ્યા માર્ગે આગળ અમે આંદોલન કરીશું અને અમને પાણી આપવું ન અમારી પેલું કરીશું એમ.
ચોક્કસ, જે પ્રકારે હાલમાં શા માટે વિરોધ દર્શાવો?
અમે અમારે હાલ પાક સુકાઈ રહ્યો છે અને કાંઈ પાણીનો લાભ મળતો નથી અને બધા જ પિયત વગર બેઠા છીએ. એના માટે અમે આ વિરોધ કરીએ છીએ અને રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક સુજલામ સુફલામ નર્મદા પાઇપલાઇન આધારિત પંપો ચાલુ કરીને અમને પાણી આપો.
ચોક્કસ, તો જે પ્રકારે અનેક ખેડૂત આપણી સાથે જોડાય છે, આ વિસ્તારના કેટલા ગામો છે અને શું વાવેતર કરવામાં આવ્યું છે?
અત્યારે આ વિસ્તારમાં પચાસ જેવા ગામડા છે અને સરસ્વતી તાલુકાને બાકાત કરીને જે પાણી નથી છોડતા, સરકારશ્રીને, મુખ્યમંત્રી સાહેબશ્રીને વિનંતી છે કે ખેડૂતોની માંગ સાંભળે. ખેડૂતોનો આજે માલ સુકાઈ રહ્યો છે. એક બાજુ પરિસ્થિતિ કોવિડ નાઇન્ટીનની ચાલે છે, રોજગારી એક બાજુ મળતી નથી, ખેડૂતોને ક્યાં જવું? તો ખેડૂતોનો જે પણ માલ અત્યારે એરંડા છે, રાયડો છે, કોઈ શાકભાજી છે, ઘઉં છે, એવું બધું વાવેતર પાણી વગર સુકાઈ જાય છે. અને જો પાણી નહીં આવે તો ખેડૂત આજના રસ્તા પર ભૂખે મરવાનો વારો આવશે. તો આવો ન્યાય શા માટે કરો છો? માટે સરકારશ્રીને હાથ જોડીને વિનંતી છે કે આપ ગરીબનું સાંભળો, ખેડૂતનો સાંભળો. અને ખેડૂત આ દેશનો એક ખેતી પ્રધાન છે અને ખેડૂત નહીં હોય તો આ સરકારની અંદર કોઈને પણ બીજું કંઈ પુરુષ કરી શકશે નહીં. માટે વિનંતી કરું છું સરકારશ્રીને કે આ આ ગરીબની અરજી સાંભળો, ખેડૂતોની માંગ સાંભળો અને સુજલામ સુફલામ નહેરની અંદર પાણી છોડવા માટે વિનંતી કરું છું.
ચોક્કસ તો પાણી વગર હાલમાં તો શું આ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે?
હાલમાં ખેડૂતને ખાતર બાતર નાખી દીધા છે અને પાક સુકાઈ રહ્યો છે, તો જલ્દીથી પાણી આપો. તો સાહેબ, અમારું એટલી વિનંતી છે ખેડૂતની કે અમારે ખાતર નાખવું કે અમારે પૈસો ક્યાંથી લાવવો? ખેડૂતને કોઈ વરસાદના કારણે કોઈ અમારે પાક પાક્યો નથી, એટલે અમે ક્યાંથી ખેડૂત પૈસા લાવીએ? અને અમે આ પાક પાક વાયેલ છે, એ પાક સુકાઈ રહ્યો છે, માટે અમને તમે જલ્દી પાણી આપો તો અમે એમ કે અમે ટેકામાં આવી જાય, કે અમારું કોઈ હાલમાં અમે કોઈ કશું લાયક એમ નહીં, કોઈ ખાતર લાયક એમ નહીં કે કશું નહીં લાયક એમ. અને તમે સાહેબ એટલી વિનંતી કરો.
ચોક્કસ જે પ્રકારે હાલમાં પાણી વગર શું તકલીફો ભોગવવી પડે છે?
હાલમાં સાહેબ ચોમાસામાં ચાર મહિના ફાજલ પાણી છોડી મેલ્યું. ખેડૂતોએ આહાડો વાવેતર કરી દીધા, હાલ બધા વાવેતર હુકવાય છે. અને અમારે ઘાસચારો ગણો કે જે આવક થવી જોઈએ, આવક બધી અમારી ફેલ જાય છે. એક બાજુ સરકાર કહે છે, નારો છે કે જય જવાન જય કિસાન, તો એક બાજુ આ દિલ્હીમાં એક બાજુ જવાન મરે છે અને એક બાજુ ખેડૂતો મરે છે, તો શું સરકારની નીતિ છે? અને પાણી કડાણાની સોકળ ખેંચેલી છે, તો નર્મદાનું પાણી તમે પંપોથી શા માટે અમને આલો છો? અમારી સોકળ તૈયાર કરો અને અમને પાણી આપો, એ જ અમારી વિનંતી છે સાહેબ. અને જો તમે અમારી માગણી નહીં સ્વીકારો તો અમે આ અઠવાડિયાની અંદર જેલભર આંદોલન કરી અને રસ્તા રોકો કરવાની અમે તમને ચેલેન્જ આપો છે.
ચોક્કસથી તો જે પ્રકારે સરસ્વતી તાલુકાના પચાસ જેટલા ગામો છે તેમના ખેડૂતોએ પાક વાવેતર કર્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પાણી ન મળવાના કારણે હાલ તો જે પાક છે તે સુકાવાના આરે રહેવા પામે છે, જેને લઈને ખેડૂતો વિરોધ દર્શાવી રહ્યા છે અને આગામી સમયની અંદર જો પાણી નહીં આવે તો આ ખેડૂતો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી હાલમાં ઉચ્ચારી રહ્યા છે. પ્રેમલ ત્રિવેદી, જીમડિયા, પાટણ.
દિવાળી પહેલા કપાસનો જે ભાવ મળતો હતો તેનાથી વધુ ભાવ હાલ મળતા પાટણ જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં વેચાણ માટે માર્કેટિંગ યાર્ડ પહોંચી રહ્યા છે. સારો પાક મળવાને કારણે ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. હાલ પાટણ માર્કેટ યાર્ડમાં કપાસના વીસ કિલોના એક હજાર પચાસથી અગિયારસો વીસ રૂપિયા મળી રહ્યા છે.
માર્કેટિંગ યાર્ડમાં સરેરાશ રોજની ત્રીસથી પાંત્રીસ ગાડીની આવક થઈ રહી છે અને ખેડૂતોને સારો ભાવ મળવાને કારણે કપાસનું વેચાણ પણ વધી રહ્યું છે. ચોમાસામાં ભારે વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું હતું, જોકે સારો ભાવ મળવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
સાહેબ, ભાવ તો પોસાય છે, પણ કપાસ જ્યાં વર્ષે વરસાદના કારણે બહુ ઓછો જ છે, ઉતારો ઓછો હાલે, વીસથી પચીસ મણે જ આપે છે.
અને ભાવ શું છે હાલ?
ભાવ છે એક હજારથી મળીને અગિયારસો રૂપિયા. જ્યાં વખતે ભાવ સારો છે.
દિવાળી પછી રેગ્યુલર માર્કેટમાં કપાસની આવક ત્રીસથી પાંત્રીસ ગાડીની જળવાઈ રહી છે અને ભાવ એના એક હજાર પચાસથી માંડીને અગિયારસો ને વીસ પચીસ રૂપિયા સુધીના ભાવ મળે છે ખેડૂતને. અને પણ ગઈ સાલે જે વરસાદ ઓછો હતો એના કારણે માલનું ઉત્પાદન સારું મળતું હતું ખેડૂતને. આ સાલ વરસાદ થોડો વધુ હતો એટલે ખેડૂતને કપાસના માલમાં ઉત્પાદન ઓછું છે, પણ ભાવ ઊંચો મળી રહે છે એટલે ખેડૂતને સંતોષ થાય છે.
પાટણ માર્કેટ યાર્ડની અંદર દિવાળી બાદ જે વેકેશન ખુલ્યું ત્યારથી જ જે કપાસની આવક છે એ મબલક થવા પામી છે. કેમેરામેનને કહીશ કે અહીંયા જે પાટણ માર્કેટ યાર્ડની અંદર મબલક જે કપાસની આવક થવા પામી છે, ખેડૂતો ઢગે ઢગ કપાસના ખડકી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે ગત વર્ષ કરતાં ઉત્પાદન ઘણું ઓછું છે, કારણ કે જે કમોસમી વરસાદ અને ભારે વરસાદ લઈને કપાસના પાકમાં ભારે નુકસાન થવા પામ્યું છે. તેની સામે જે રીતે કહી શકાય કે ખેડૂતોને ભાવ ઊંચા મળતા ખેડૂતોને હાલ તો પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે, જેને લઈને તેઓ ખુશખુશાલ છે અને આગામી જે શિયાળુ પાકની જે ખેતી છે તેઓ સારી રીતે કરી શકે તેવી હાલમાં ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારે હાલમાં તો માર્કેટની વાત કરવામાં આવે તો ત્રીસથી પાંત્રીસ જેટલી ગાડીની આવક નોંધાવા પામી છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે અગિયારસોથી અગિયારસો પચાસના ભાવ હાલ ખેડૂતોને મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. પ્રેમલ ત્રિવેદી, ઝીમડિયા, પાટણ.
મહત્વપૂર્ણ સમાચાર તાપીથી. પૂર્વ એમએલએ કાંતિ ગામિતના પ્રસંગમાં થયેલી ડીજે પાર્ટીના મામલે જે જગ્યાએ હજારો લોકો એકઠા થયા હતા ત્યાં કોરોનાનો કેસ મળ્યો છે. એક વ્યક્તિ કોરોના પોઝિટિવ આવ્યો છે. ડોસવાડાના ભગત ફળિયામાં એક વ્યક્તિ કોરોના પોઝિટિવ આવ્યો છે. કોરોના પોઝિટિવ વ્યક્તિ કેટલા લોકોના સંપર્કમાં આવ્યો હશે? મોટો સવાલ. સંક્રમણ વધુ ફેલાશે તો જવાબદારી કોની? ગઈકાલથી સતત ઝી ચોવીસ કલાક આ સવાલ પૂછી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો. આ દ્રશ્યોમાં જુઓ કે કેટલી હજારોની સંખ્યામાં ભીડ એકઠી થઈ છે અને આ ભીડ એકઠી થઈ છે તેમાંથી જ એક વ્યક્તિ કોરોના પોઝિટિવ આવ્યો છે. કાંતિ ગામિત જણાવે, સંક્રમણ ફેલાશે તો જવાબદારી કોની? માત્ર માફી માંગુ છું કહીને આપ હાથ ધરીને ન બેસી શકો. સંવાદદાતા નરેન્દ્ર ફોન લાઈન પર જોડાયા છે. નરેન્દ્ર, પૂર્વ મંત્રીની આ કરતૂત અને હજારોની સંખ્યામાં જે લોકો ભેગા થયા હતા એમાંથી એક કોરોના પોઝિટિવ આવ્યો છે.
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે કાંતિ ગામિતની જે પુત્રીની સગાઈમાં લોકો ભેગા થયા હતા અને સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક વગર લોકો ઝૂમી રહ્યા હતા, જેને લઈને આજે કોરોના ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાંથી જે ગામે જે પ્રોગ્રામ થયો હતો, જે ગામમાંથી જે પિસ્તાલીસ વર્ષીય પુરુષનું પોઝિટિવ કોરોના પોઝિટિવ આવ્યું છે, જેને લઈને કહી શકાય કે જે રીતે તાપી જિલ્લામાં આ સંક્રમણ વધી રહ્યું છે, એક પછી એક કેસો બહાર આવી રહ્યા છે, જેને લઈને તાપી જિલ્લા માટે જે આ લોકો ભેગા થયા હતા, કેટલા લોકો આ જે પોઝિટિવ દર્દી છે તેના સંપર્કમાં આવ્યા છે આવ્યા છે તે માટે આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે. પરંતુ કહી શકાય કે જે રીતે આ ભૂલો થઈ રહી છે, સોશિયલ ડિસ્ટન્સના જે ધજાગરા ઉડી રહ્યા છે, તેના માટે આ એક કોરોના પોઝિટિવ જે દર્દી આવ્યો છે તે તાપી જિલ્લા માટે એક ચિંતાજનક પણ કહી શકાય. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.